નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પુર્વ કચ્છ ગાંધીધામ જીલ્લામાં નાસતા ફરતા આરોપી પકડવા બનાવેલ ટીમ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનના ઠગાઈના ગુનાના કામેના છેલ્લા 25 વર્ષથી નાસતા ફરતા આરોપીની અમદાવાદ ખાતેથી ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પુર્વ કચ્છ ગાંધીધામ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર NS Chudasama, LCB પુર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સ્પેશિયલ ટીમો બનાવવામાં આવેલ, જેમાં police sub inspector Shri SJ પઢારની team દ્વારા 25 વર્ષથી નાસતો ફરતો આરોપી વિશ્યાંગ કશ્યપભાઈ બક્ષી, રહે ભુજ, સહજાનંદવાળાનો ગુનો કર્યા બાદ મુંબઈ, વડોદરા, અમદાવાદ છુપાતો ફરતો હોય, અંજાર અને ભુજ વિસ્તારમાં જઈ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઉપરોક્ત આરોપીનો પીછો કરી અમદાવાદ ખાતેથી ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી police sub inspector SJ Padhar, B division, Gandhidham police station તથા નાસતા ફરતા ટીમ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.